ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કે પછી ખાદ્ય પદાર્થોમાંથી જીવડા નીકળવા કે અખાદ્ય જે વસ્તુઓ છે, સાધન સામગ્રી છે તે અંદર ભેળસેળ કરવી એવી ઘટનાઓ તો જાણે કે હવે સામાન્ય થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. વારંવાર આવા કિસ્સાઓ સામે આવતા હોય છે, તે પછી Gujarat હોય કે Gujarat ની બહારથી હોય, તમામ જે રાજ્યો છે ત્યાંથી આવતી હોય છે. પરંતુ આજે Vadodara થી એવી જ કંઈક ઘટના સામે આવી છે. વડોદરામાં નોનવેજ રેસ્ટોરન્ટની બેદરકારી સામે આવી છે. નોનવેજ રેસ્ટોરન્ટ સયાજીગંજ વિસ્તારમાં બે જેટલી નોનવેજ રેસ્ટોરન્ટ છે તેને પાલિકા દ્વારા બંધ કરવામાં આવી છે. ફૂડ લાયસન્સ પણ ન હતું. આ સાથે એવી ઘણી બધી બેદરકારી તેમના દ્વારા બતાવવામાં આવી હતી, કારણ કે નોનવેજ જે વેચતા હતા, સાથે જે બિરયાની વેચતા હતા તેમાં કલરની ભેળસેળ કરવામાં આવતી હતી. આવું તો ઘણું બધું આવા કિસ્સાઓ સામે આવતા હોય છે. ફૂડ વિભાગ દ્વારા એક્શન પણ લેવામાં આવતું હોય છે. ત્યારે આજે Vadodara ના સયાજીગંજ વિસ્તારમાંથી આવા જ કંઈક માહિતી મળી રહી છે કે ત્યાં બે જેટલી નોનવેજની જે રેસ્ટોરન્ટ છે તેને બંધ કરવામાં આવી છે. સયાજીગંજ વિસ્તારમાં આવેલી એઆર ઓમલેટ અને લાજવાબ રેસ્ટોરન્ટ જે છે તેને સીલ કરવામાં આવી છે, તેને પાલિકા દ્વારા બંધ કરી દેવામાં આવી છે. ફૂડ લાયસન્સ વગર જ આ રેસ્ટોરન્ટ ચાલતી હતી, તો બિરયાનીમાં પણ કલર ભેળવી આરોગ્યની સાથે ચેડા કરવામાં આવતા હતા. 25 કિલો કલર મિશ્રિત બિરયાનીનો નાશ કરવામાં આવ્યો, તો ફ્રીઝમાંથી જ્યારે ચેક કરવામાં આવ્યું તો ફ્રીઝમાંથી બગડેલા શાકભાજી પણ મળી આવ્યા છે. આ સિવાય પણ ઘણી બધી બેદરકારી સામે આવી છે ને જેના કારણે પાલિકાએ તાત્કાલિક એક્શન લીધી છે. પાલિકા દ્વારા બે જેટલી નોનવેજ જે રેસ્ટોરન્ટ છે સયાજીગંજ વિસ્તારની તેને બંધ કરી દેવામાં આવી છે.
बंद करते भाई, कल खोलेंगे सर, कल खोलेंगे सर। ले लड़ा के तो
रुपेश પાછળ જાઓ તમે.
चले बंद कर दे रेस्टोरेंट जरा। इधर आओ, ये क्या है? क्या है ये? निकालो उसको बाहर। भाई लाइट वाइट बंद कर दे यहाँ।
ये बोरी में भर लेना, बोरी में फेंक देना।
નાખી દે બધું. અને એને મિક્સ કરી દે બધું. ચાલ.
ए आदित्य, चला फेंकी दो। ये क्या डाला है इसमें? कलर है ना, चलो डिस्ट्रॉय करो इसको।
પાછળ રાખો, પાછળ રાખો.
चलो नाके दो। मेरी बात सुनो, कलर नहीं डालेगा ना बोला।
એ રાહુલ, પાછળ કરાવી દે ને.
चलो जाओ, ये बंद कर दो। ये तवा, ये क्या है? સયાજીગંજ વિસ્તારમાં હાલમાં આપણે એઆર ઓમલેટ અને લાજવાબ તવા ફ્રાયને ત્યાં ઇન્સ્પેક્શન કરેલ. તેઓના બંનેના લાયસન્સ એક્સપાયર થઈ ગયા હતા અને તે આધારે તેમનો તાત્કાલિક ધોરણે ધંધો બંધ કરાવ્યો અને દુકાન બંધ કરાવેલ છે. વધુમાં એમને ત્યાં જે ફૂડ આઇટમ હતી બિરયાની, જેમાં કલર જોવા મળેલ, જે પ્રોહિબિટેડ છે, પ્રિપેર્ડ ફૂડમાં કલર એલાઉડ નથી, તે જોતાં તેનો પણ તાત્કાલિક ધોરણે આશરે લગભગ 20થી 25 કિલો જેવી બિરયાની આપણે નાશ કરાવેલ છે અને તેઓને કીધું છે કે લાયસન્સ અથવા રજિસ્ટ્રેશન લઈને જ ધંધો શરૂ કરી શકશે. તે અંતર્ગત અને શેડ્યુલ 4નું પાલન કરવાનું કમ્પલસરી એમને રહેશે.
ફ્રીજમાંથી ફીસ પણ અનહાઇજેનિક અને ટામેટા પણ મળી આવે.
હા, ફ્રીઝમાં પણ લગભગ 1-2 દિવસ પહેલાંની જે ફિશ હોય એવું જણાઈ આવેલ, તે પણ આપણે એને તાત્કાલિક ધોરણે ડિસ્કાર્ડ કરી દીધેલ છે.
આ લોકો આ રીતે જ ગ્રાહકોને પીરસે છે આ રીતનું ફૂડ.
આ જોવા મળેલ છે, તે અંતર્ગત આપણે એમનો ધંધો પણ બંધ કરાવેલ છે અને તેમને એફએસએસ અંતર્ગત તાકીદ પણ કરેલ છે.
કાર્યવાહી આગળ શું કરવામાં આવશે?
આગળ જો લાયસન્સ વગર ધંધો કરશે તો તેમને આરએસી અંતર્ગત કેસ દાખલ કરી અને એફએસએસ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે.